તો સીતારામ બધાય દાયરાની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આજ છે ને અમારે દિવાળીની મીઠાઈ બનાવવાની હે. દિવાળી આવે તો મીઠાઈ ત્યાં બહારથી લે આવે ને ઘેર બનાવવી હોય તો ઘેરેય બનાવાય. તો અમે આજ ઘેર બનાવીએ.
ઘેર બનાવીએ તો વધારે સારું.
હા, વધારે સારું. તો આજ
આજે અમારે બનાવવાની હે આજે અમારે બનાવવાની હે બુંદી.
બુંદી. હા
તો ટ્રાય કરીએ કોઈક બનાવીને.
હા
ટ્રાય કરીએ તો આવડે ને, એની તો ન આવડે.
હા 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 હા.
આજ ટ્રાય કરીએ.
ને ભેગા જવો લાડવાના પિંડિયા અહીં વરેગા.
લાડવા બનાવવાના હે, આજ વધારે બનાવવાના હે. જય હારું થેલી હતી ને પછી બધા ખાહે દિવાળીને તે વાટું પડ્યા તે ભૂખ લાગી હે.
હા, ને પાછા વાઢું પડ્યાથી ભૂખાઈ.
એટલે બીજી આઈટમ બનાવવાની તો હે, પછી કેટલું બને.
હા, ધીરે ધીરે બનાવ્યો કે નહીં.
હા હા તો એક કપ લીધો ચણાનો લોટ, આપણે પેકેટ આવે ને એ એક કપ ભરીને લીધો.
હા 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 હા.
એક કપ ભરીને ખાંડ લીધી.
ખાંડ, હા, લોટ હોય એટલી જ ખાંડ લીધી.
હા, ને પછી આ ત્રીજા ભાગનું પાણી લીધું.
હા,
એ પછી ઘટતું થોડું ઘણું ઘટે તો નાખવાનું.
નાખવા
જરાક એક જ ખાલી આપણે આ
સાંજીના
સાંજરીના ખાવાનું સોડા કહેતી એને આ સાજરી હા, એક જ ખાલી જરાક એક જ નાખવાના હે, જાજા ન નાખાય.
ખાવાની સોડા, સાંજીના ફૂલ એ બધું એક જ આવે. હા હા, જાજા નથી નાખવા, જરાક જ નાખ.
જય એટલે જ નાખાય.
હમ. તો જરીક આગળ વિડીયોમાં બન્યા રહીજો ને જોજો કેવી કે અમારી પેલી દાળ બુંદી બનાવીએ, એ બુંદી બનાવી ને લાડવા તો બનાવીએ હોય તો લાડવા પણ ગરવા.
લાડવા તો બનાવતા હોય.
હા, લાડવા તો કેસરવાળી બને ગઈ મસ્તી નહીં. અને આમાં આપણે તેલ મૂકી દીધું, આ ઘણી તેલ થઈ જાય ને એટલે આ જારામાં બુંદી આપણે અહીં રાખીને કાઢવાની હે, એ માપની બુંદી થાય. તો આમાં અમારે ગોળ નીકળી ફૂલ જવો હાવ ટપકો. ઈ કોક આ સીંડા મોટા કે એવા હોય ને તોય કદાચ થતો હોય છે. આ આ ઓલું હે ત્યાં વાકાતરા હું ત્યાં નીકળતી ઊંસા હેઠા હે ને સીંડા, ઈ કઈ થતું.
હમ
આ જો ગોળ હે ઓલી, આ ગોળ નીકળી અમારે. આ બધી જરીક નીકળી પણ જરાક પૂસડિયું નીકળ્યું, એ અમે આમાં કર્યા હતા. અમે આ પૂસડી ક્યાં થઈ બુંદીમાં? આ સાણીમાં ગોળ નીકળી બુંદી.
આપણે સાણી પેલાથી કરી હતું.
હા, પેલા સાણીથી કરી હતા આવી જ થાય.
હા
આપણે કે આપણે જરીક લોટ જાડો ઝીણો રાખ્યો ઈ હે, પછી જો આ સીંડા અહીં આ જારો ઉઈ હે ને જરાક અહીં હેઠો ને પછી બે વાવથી ઉપર ને ઈ કંઈક લોડ આડાવરો નીકળતો હોય ને તે પૂંછડીઓ થતી હોય ને આ સપાટ સારણી હે.
હમ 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 એ કઈ એથી સાણી કરી, સાણીમાં જ કરવાની ને એ વાત ખબર તો પડી.
હા હા
થઈ ગયું લે. વાણી હું જવા દે ગેંડીને.
થોડીક એક કઈ. હા
આને બધાય મસલી મસ્તીની બની જાય.
આ અસલ બની છે. આપણે પેલી દાણ કરતા એટલે અનુભવ ન હોય ને, આ એક બે દાણ કરેલી તો અનુભવ થઈ જાય કે કી હરખી થાય.
હમ
તો બુંદી તો એકદમ મસ્તીની બની, ટેસ્ટી. બુંદિયા તરે ને બુંદી મમ્મી છે ને માપનો કલર નાખ્યો તો બહુ એકદમ હવે રાતી સરજી થાય ને એને જ થઈ.
કલર વાળી ને જ ભાવતી, પ્રતાપ ના જ પાડે કલર ન નખાય.
હા,
જરાક નાખ્યો તો એને જ બહુ લાગ્યો કલર, ખાલી જરા જરા જ ઓલો થયો.
જરાક નાખ્યો એટલા હાટે કલર એટલે. હા, બાકી પરફેક્ટ એકદમ સાહણી હાવ માપની થઈ. એલસી નાખી હતી, એલસીનો મસ્ત સુગંધ આવે. કેસર નાખ્યું. પેલી દાળ અમે બનાવીને તો એ પ્રમાણે હારામાં હારી કહેવાય.
હા, અસલ બને.
હા, બાકી એમાં લાડવા બનાય. લાઈટ છે બાકી સડે તમારે લાડવાનો.
જાય ને તાર બાપ.
હા, નહીં જતા હોય તો કે ફોન કરે લઈ જા લઈ જાજે. ગરવાળા લાડવાનો પાક. હા, આપણે પીંડિયાનો ભૂકો થઈ ગયો ને ભેગા બનાવવા દાળ ભાત, મગ ભાત. હા, દાળ ભાત ક્યાં મગની દાળ બાફવા મૂકી. થોડાક મગ તો અમે સવારમાં બાફ્યા હતા, થોડાક તો પડી પડ્યા બાફાઈ. હા, અમારે દિવાળીની મીઠાઈ બને છે ને એ મુંથા રાખીને બનાવો.
હા, એ કેવી વાર લાગે જે આ બપોરાની કરવાની છે ને ભેગી.
મુંથા રહી જો. હા
બપોરાને આપણી ત્યાં વેલા મોડું હાલે, આ એની મોડું થઈ જાય તો
હા, એની. હા
એટલે તમે તે કે ભીખી મારે નાખો. સાડા બાર વાગે દેવા જાય તો ઈ કહે, બાર વાગે દેવા જાય તો ઈ કહે ભીખી માર નાખો.
હા, એ ક્યાં.
હાજી સાત વાગે આમ દેવીએ તા કે તમે ત્યાં ભીખી માર નાખો.
હા હા
લે હા, બેઠા બેઠા આઈની ભૂખ જ લાગે. હા
હા, આઈ હાથ છે ને તમે વહેલું કરવા માંડીએ.
હા, ઝટ ઝટ કરવા માંડીએ.
હાથ થાય તો તો વ્યારા થાય.
એને તો અહીં મોડું જ થાય, અસૂટ ઘડિયાળમાં જતા આવડે નહીં.
એવું અંધારું વહેલું થાય ને તી એને પડસાયા ને અંધારાને જવે
હા હા હા
તે તો હિયારો આવ્યો તો કલાક દોઢ કલાક વહેલું અંધારું થાય પેલા.
હા હા, હવારે સાન ગાંઠિયાનો નાસ્તો કરે પણ તો આઈની ભૂખ લાગે.
હા,
ખબર કેવી ભૂખ લાગતી હોય બેઠા બેઠા નકા ડોહા માણસને ભૂખ ન લાગે.
હા
અમારે એ જ ભૂખ લાગે, ભૂખ તો લાગે પણ પાછા ઓલું કરે કે તમે તે કે ભૂખી મણ માર નાખો.
હા હા
હાવલે
હા, એક તો મારા પેટના જીવડા તમે તો મારે નાખ્યા.
પેટના જીવડા માર નાખ્યા, જીવડા એના પેટના મરી જાય એટલે મોડું થઈ જાય.
હા
ધારક થાય વેલા મોડું તો કાયમ તો દે આવીએ વેલેરું.
હા
એના હારું થઈને વેલું રાંધવા માંડા, હાડા અગિયાર થાય તો બેહે જાતે રાંધતા તો કામ વાર લાગે, બધું તૈયાર હોય તો.
હા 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 હાજી, હાથ હવા હાથ થાય તો આપડા વ્યારા થઈ જાય ને.
હા, સાત વાગે તો રાંધેલી ને હવા હતી આમ દે આવીએ આઈની બધું આડાઅવળું કરે.
હા હા
જોઈ ડોહાણું ઓલું હોય ફટકાર.
હા. અટાણે ક્યાં બુંદી કરી હતી, અહીં વાટકો ભરીને બુંદી ન દીધો હતી, અહીં ખાધો.
હા, એ ખાધી આઈની બુંદી બધુંય ખાય આઈની, એ કઈ વાંધોય ને ખાવા પીવાનું એ તો હાલે બધુંય,
હા
પણ આઈની મોડું જ થતું હોય અસૂટ.
હા. એક દિવસ કામ કોકને કહેતા કે તમે મને દસ વાગે વ્યારો છે ને.
હા, કારી ફૂઈને આવ્યા ને તો એણી કહેતા હતા કે દસ વાગે દે કે વ્યારો મન.
હા
કારી ફૂઈ મને કહેતા હતા, હું કા કારી સાત વાગ્યામાં તો અમારું રંધાઈ જાય, હું કા આ બધા અમારા ઘરના ખાઈ લઈએ.
હા
હાથ સાડા હાથ સાડા હાથ થાય તો ખાવા બેસી જાય બધાય.
હા, એથી વે.
ને આઈની ત્યાં હવા હાથ થાય તો દે આવીએ, તરત થઈ જાય ને આકોરા ગરમા ગરમ દે આવીએ.
હા
બપોરે પણ ગરમા ગરમ રોટલો ને શાક થેગા ને કે બીજું પછી કરીએ, આઈની પેલા દે આવીએ.
હા.
પણ કે બીજું તો કામ કરે થાય તો મોડા વેરું ઘરે કામ હોય તો.
હમ હમ. તો અમારે જો દિવાળીની ત્રીજી મીઠાઈ હે ના ઈ પણ ત્રીજી મીઠાઈ હે ના ઈ પણ ચાલુ થઈ ગઈ બનવાની.
હમ.
આપણે કરવો મૂનથાળ, તો દાબો તો ખારુકનો દે દીધો તો એમ લોટ હેકવાનો હે.
લોટ ઘીમાં હેકવો પણ આમાં હે ને સોટે લોટ પાણી વાળું ધોવે નાખે.
હા હા, જો એટલો કરવો મૂનથાળ. ગરી વસ્તુ આજે અમે બનાવી, બુંદી, લાડવા અને મૂનથાળ, ત્રણ વસ્તુ બનાવી. બાકી દાળ ભાત ને રોટલા થઈ ગયા. આગળ થોડી કસુંબર મોરે લેવી. મૂનથાળ
કેટલા વાગે ગયા હોય
વાગવામાં ત્યાં વાગ્યા બાર ને નવ મિનિટ થઈ.
તો તો આજે કઈ હું તો કે એક વાગવા આવ્યો.
હા, ના ના, એટલે આટલી આપણે રાંધે તો કઈ મોડું નથી, ટાઈમ જ છે આપણે.
અવારની એમાં રહોડામાં જ છે.
હા
સા દેવા ગઈ હતી બાકી.
હા હા, પણ એટલું રાંધવું હોય તો વાર્તા લાગે ને. અમે મૂનથાળ તો એ પેલા બનાવ્યો તો મસ્તી નો બને, નકર મૂનથાળ કોકની બનાવતા આવડે ને કોકને જઈને ન આવડે ને એવું હોય.
આ એક વાટકો લોટનો લીધો તો
હા,
આમાં પછી આમાં કરીને
તો આપણી સાહણી બને. કલર નાખી દીધો, મોહનથાળનો કલર.
હા ફેંકાઈ ગયો. આમાં ઉતારવો છે
હા હા, અમે આમાં છે ને સાહણી ભેરવી દીધી, લોટ ફેંકાઈ ગયો તો એમાં, ને અમારો મોહનથાળ બને ગયો રેડી એકદમ.
આખરી હલાવી ગયું ને જરાક વાર એટલે શું હાઈ જાય.
હા, શું હોય છે? હા, ધકતું હોય ઠરી છે એટલે એકદમ ઢેફલી અસલ પડી જાય.
હમ
એ દાણેદાર બન્યો,
હમ
જો દાણો દાણો હે.
હમ
એ આઈટમ બનાવી ગયું. લાડવા લાડવા જેટલા ખાવા હતા ને ત્યાં થોડાક આ લીધા, બીજા બધા ત્યાં મૂકી દીધા. ને આ મોહનથાળ મસ્તીનો બન્યો મોહનથાળ.
મોહનથાળ બનાવી ગયો. પછી જરાક ઢીલો હે
હા, બાકી આપણી બુંદી,
બુંદી જે ઓલી ઢીલી ઢીલી થાય ને એને કોરી મોરી અસલ થઈ.
હા, મસ્તીની બને. એને જ થઈ કોરી મોરી જેવો અસલ થાય.
આ
હા, તો હાલો બપોરા કરવા બધા.
હમ.
કેવી બની?
સુપર.
અસલ બને ને?
પેલા છોકરાને આ દે આવો કેક કરે ને કેક બનાવ્યો
જ્યાં આવી જોઈ જાય.
હાલો એની દાય.
ને ખાય તો મોહનથાળ બુંદી તા ખાતો હતો.
હા,
તાર બાપુ જે ન આવ્યો.
આવે.
એમાં નમક ના.